Hello friends, welcome to my home kitchen. આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચે એક પેકેટ ઈનોમાંથી ઘણો બધો ઈનો બનાવવાનો છે. આ ઈનો તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે એને ફ્રીજમાં પણ મૂકી શકો છો અને નહીં તો રૂમ ટેમ્પરેચર પર પણ બહાર મૂકી શકો છો, તો પણ એ ખરાબ નહીં થાય અને સરસ જ રહેશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા જે સામગ્રી લીધી છે એ તમને બતાવી દઉં. તો અહીંયા પહેલાં મેં ઈનોનું પાઉચ લીધું છે. આ ઈનોનું પાઉચ એટલા માટે લીધું છે કે ફ્લેવર આવે. હવે આપણે બીજી વસ્તુ લેવાની છે સાજીના ફૂલ, જે બધાના ઘરમાં અત્યારે મળી જ રહે છે. સાથે જ મેં ફરાળી મીઠું લીધું છે અને આ રહ્યા છે સેટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ, એ પણ બધાના ઘરમાં મળી જ રહે છે. તો એને હું તમને ખોલીને બતાવું કે કઈ રીતના હોય છે. તો જુઓ, આ રીતની ખાંડના દાણા હોય છે ને એ રીતના હોય છે લીંબુના ફૂલ. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો લીંબુના ફૂલ છે એને આપણે પહેલાં ખાયણીથી વાટી લેવાના છે. તો અહીંયા મેં આ રીતની પારા ખાયણી લીધી છે, તેની અંદર વાટવાના છે. તો અત્યારે હું ત્રણ ચમચી જેવા લઈશ આની અંદર, કેમ કે આપણે એનો પાવડર કરવાનો છે અને પછી આપણે એનો પરફેક્ટ માપ લેવાનું છે. તો પહેલાં આનો થોડા અધકચરા એને વાટી લઈશું, જેથી એ સરસ પીસાઈ જાય. કેમ કે બીજી બધી વસ્તુ છે ને એ પાવડરવાળી જ છે, પણ આ એક એવી વસ્તુ છે કે જે આટલા દાણાવાળી છે, એટલે આપણે એને અધકચરા પીસી લઈશું. આ રીતે કૂટીને લઈ લેવાના છે. જો મેં એકદમ પાવડર નથી બનાવ્યો, અધકચરા વાટી લીધા છે. હવે આપણે માપ લઈશું. તો આપણે એક મિક્સરનો નાનો બાઉલ લઈશું, જેમાં આપણે ચટણી બનાવતા હોઈએ છીએ એ બાઉલ લેવાનું. એની અંદર હવે માપીને લઈશું. તો અહીંયા બે ચમચી જેવા સેટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ નાખીશું. તો આને આ રીતે વાટીને લેવાના. હવે આપણે બે ચમચી ફરાળી મીઠું લેવાનું છે. અહીંયા ત્રણ ચમચી આપણે ફરાળી મીઠું લેવાનું હોય છે, પણ અહીંયા મારો જોડે મીઠું જે છે એની અંદર આ રીતે ગઠ્ઠા બની ગયેલા છે, એટલે મેં અહીંયા બે ચમચીનો ઉપયોગ કર્યો છે. પણ જો તમારી પાસે વાટેલું કમ્પ્લીટ હોય તો પછી તમે ત્રણ ચમચી લઈ શકો છો. તો હવે આપણે આની અંદર સાજીના ફૂલ નાખવાના છે. તો પાઉચ કાપી લીધું છે મેં. હવે તેમાંથી બે ચમચી આપણે આની અંદર નાખીશું. તો આનું માપ હોય છે કે બે ચમચી સાજીના ફૂલ લેવાના, બે ચમચી લીંબુનો પાવડર લેવાનો અને ત્રણ ચમચી જેવું ફરાળી મીઠું નાખવાનું. ફરાળી મીઠાની જગ્યાએ તમે નોર્મલ મીઠું પણ વાપરી શકો છો, પણ ઉપવાસમાં ખાઈ શકીએ એના માટે મેં ફરાળી મીઠું યુઝ કર્યું છે આની અંદર. અને એક પાઉચ ઈનો લઈશું આપણે. તે એક આખું ઈનોનું પાઉચ આવે છે એ આપ કાપીને મેં આની અંદર નાખી દીધું છે, જેથી આપણને ફ્લેવર મળી રહે. તમે સાદું ઈનો જે આવે છે એ પણ લઈ શકો છો. તો અહીંયા મેં પીસી લીધું છે. તો જો પલ્સ મોડ ઉપર સામાન્ય એવું પીસવાનું છે, જેથી બધું સરસ રીતે મિક્સ થઈ જાય. તો જો સરસ મિક્સ થઈ ગયું છે બધું જ. તો આપણો આ ઈનો બનીને તૈયાર થઈ ગયો છે. ફક્ત પાંચ મિનિટની અંદર જ ઈનો બની જાય છે આપણો. તો આવી રીતે કોઈ પણ ડબ્બી લઈ લેવાની. મારી પાસે કોફીની ડબ્બી પડી હતી તો એને મેં યુઝ કરી છે આની અંદર. તો કાચની હોય તો સરસ એવું સ્ટોર કરવામાં આપણને આસાની રહેશે. તો કાચની બરણીની અંદર જ સ્ટોર કરવાનું. તો એક વર્ષ સુધી આ ઈનો ખરાબ થતો નથી. જ્યારે પણ તમારે યુઝ કરવું હોય ત્યારે બરણી ખોલીને આપણે યુઝ કરીને ફટાફટ એને ઢાંકણ બંધ કરીને પેક કરી દેવાનું. તો જુઓ, થોડી જ સામગ્રીથી આપણો ઘરે ઈનો બનીને તૈયાર થઈ ગયો છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને આ ઈનોમાંથી કોઈ રેસીપી પણ બતાવીશ આ જ ઈનોનો યુઝ કરીને. તો જો આપણો હોમમેડ ઈનો બનીને તૈયાર થઈ ગયો છે. તો હું તમને આને યુઝ કરીને પણ બતાવીશ. તમે આની અંદરથી લીંબુ સોડા પણ બનાવી શકો છો. અત્યારે હું ઈનોવાળું સાદું પાણી બતાવીશ. તો જો અહીંયા મેં સાદું પાણી લીધું છે. હવે તેની અંદર આપણે આ હોમમેડ બનાવેલો ઈનો છે એક ચમચી લઈશું અને આની અંદર નાખીશું. તો જો એની અંદર બબલ્સ થાય છે. જો તો આ ઈનો આપણો પરફેક્ટ બન્યો છે. હવે આની અંદર તમે લીંબુ નીચવી દો તો તમારી લીંબુ સોડા બની જાય.
જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.